ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ દિવસ એકસો ત્રેવીસ. ક્યાં ક્યાં પુસ્તકો વાંચવાથી પુણ્ય મળે છે? સામાન્ય દાનનું મહાત્મ્ય કેટલું છે? શિવજીની માત્ર કથા સાંભળવાથી કેટલું ફળ મળે છે? બ્રહ્માંડનું કથન તેમજ પાતાલ લોકમાં શું હોય છે તે આજની કથામાં સાંભળીએ. તો અંત સુધી સાંભળજો અને શેર કરીને બીજાને સંભળાવજો. છવ્વીસ પુરાણોનું મહાત્મ્ય. તપસ્તપ્તિ યોર્ણે વન્યમૂલફલાશના યોધિતે રુચમેકોહિ ફલન સ્યાત્તત્સમમ મુને. સનતકુમાર કહે છે કે હે મુનિ, જે માનવી જંગલમાં રહીને જંગલી ફળ મૂળ ખાઈને તપ કરે છે અને જે મનુષ્ય ઋગ્વેદનો એક મંત્ર ભણે છે તે બંને સમાન ફળની પ્રાપ્તિ થાય છે તેમ અવશ્ય માનવું. બ્રાહ્મણ ઉત્તમ વેદ ભણવાથી જે મેળવે છે તેના કરતા બેવડું ફળ વેદને ભણાવવાથી મેળવે છે. સૂર્યચંદ્ર વિનાનું જગત અર્થ વગરનું છે, તેમ પુરાણો વિનાનું જગત પ્રકાશ રહિત છે. પુરાણ વાંચવા જોઈએ, વંચાવવા જોઈએ, તેનું મનન અને મંથન કરવું જોઈએ. પુરાણનો કથાકાર સર્વને પ્રિય છે, પૂજ્ય છે. પુરાણ વાંચનાર કથાકાર મનુષ્યને પ્રકાશમાન રસ્તે લઈ આવે છે, તેને સત્ય પ્રકાશ બતાવે છે. પુરાણ વાંચનાર ગુરુ સ્વરૂપ છે, તે સામાન્ય છે એમ માનવું નહીં. તે બ્રહ્મા, વિષ્ણુ તથા મહેશને રજૂ કરે છે અને તેનો પ્રકાશ પાથરે છે. પુરાણ વાંચનારને ધન આપવું જોઈએ, તેને દાન દેવું જોઈએ, કારણ કે તેને દાન આપનાર ઉત્તમ ગતિ પામે છે. પુરાણનું કથાગાન કરાવનારને ધન આપવું જોઈએ. તેને ધન આપનાર આ લોકમાં તથા પરલોકમાં સુખદાયી સ્થિતિ માણે છે. જે માણસ સુપાત્રને ખેડેલી તથા ઉત્તમ ફળ ફૂલ આપનાર જમીન દાનમાં આપે છે, તેના પોતાના આગળના દસ અને પાછળના દસ વંશજોને તારે છે અને તે સર્વ ભોગો ભોગવી પરમ ગતિ પામે છે. જે માણસ મંદિરમાં સદાશિવના, શ્રી કૃષ્ણ, ગણેશજી તથા વિષ્ણુના પુસ્તકો વંચાવે છે, તેને ઉત્તમ ફળ મળે છે. આ પ્રકારે કર્મ કરનાર મનુષ્યને અશ્વમેધ યજ્ઞોનું ફળ મળે છે. તેને રાજસૂય તથા અશ્વમેધ યજ્ઞો પામવાનું સુખ મળે છે અને તે બ્રહ્મલોકમાં જાય છે. જે માણસ દેવની સમક્ષ મંત્ર જપ કરે છે તેને એક હજાર અશ્વમેધ યજ્ઞોનું ફળ પ્રાપ્ત થાય છે. દિવ્ય મંદિરમાં પવિત્ર ગ્રંથનું વાંચન કરવું તેમજ કરાવવું તે ઉત્તમ ફળ દેનાર કાર્ય કરે છે. મંદિરમાં ધાર્મિક ગ્રંથનું વાંચન કરવું જરૂરી છે.
તેથી સુખદાયી બનાય છે. પુરાણ સાંભળવાથી મનુષ્ય પાપ રહિત થાય છે. તે વિશાળ ભોગો ભોગવીને શિવલોકમાં જાય છે. હે મુનિ, સઘળા તીર્થોમાં જઈને સ્નાન કરવાથી અને એક કરોડ ગાયોનું દાન કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે તે ફળ શિવજીની માત્ર કથા સાંભળવાથી મળી જાય છે. જેઓ જગતને પવિત્ર કરનારી શિવની પવિત્ર કથા સાંભળે છે તેઓ રુદ્રો સમાન છે. શિવકથા સાંભળનાર તથા શિવકથા કહેનારના પગની રજ પણ તીર્થ સમાન છે. શ્રી શિવની કથા સાંભળનાર પવિત્ર સુખદાયી બને છે. પાવન તપસ્વીઓની જે ગતિ થાય છે તે જ મંગલ ગતિ માત્ર પુરાણો સાંભળનારની થાય છે. પુરાણ માર્ગ જ સદૈવ શ્રેષ્ઠ રહ્યો છે. જે રીતે સૂર્ય વિના જીવલોકો પ્રકાશતા નથી તેમ શાસ્ત્ર વિના આ સર્વ જગત શોભતું નથી. અન્યો ન દૃશટ સુખદો હિ માર્ગ. પુરાણ માર્ગો હિ સદા વરિષ્ઠ. શાસ્ત્રમ વિના સર્વમિદં ન ભાતિ. સૂર્યેણ હીના ઇવ જીવલોકા. સામાન્ય દાનનું મહાત્મ્ય શસ્તાની ઘોરદાનાની મહાદાનાની નિત્યશ પાત્રેભ્યસ્તુ પ્રદેયાની આત્માનમ તારાયંતી ચ. સનતકુમાર કહે છે કે હંમેશ મોટા કઠિન દાનો ખૂબ જ વખણાય છે, પણ દાનો યોગ્ય પાત્રોને જ આપવા જોઈએ, જેથી તે આત્માઓને તારે છે. ઉત્તમ પ્રકારનું દાન આપનાર અને લેનાર બંનેને સુખદાયી બનાવે છે. ગાય પૃથ્વી તથા વિદ્યા એ તુલાદાન તરીકે વખણાય છે. ગાયનું દાન શ્રેષ્ઠ દાન છે. બળદો, ગાયો, છત્રી, વસ્ત્ર, જોડા, પાણી તથા અનાજ એની માંગણી કરનારને અવશ્ય પ્રદાન કરવા જોઈએ. સંકલ્પ કરેલો જે પદાર્થ બ્રાહ્મણોને, અર્થી યાચકોને તથા પીડિત ન હોય તેમને અપાય છે. તેથી દાન કરનારો મનસ્વી, શૂરો અથવા શુદ્ધ ચિત્ત થાય છે. સોનું, તલ, હાથી, કન્યા, દાસી, ઘર, રથ, મણીઓ, કપિલા ગાયો તથા બળદો આ દસ દાન આપવા શ્રેષ્ઠ ગણાય. આ દાન મહાદાન ગણાય છે. આ દાન ગ્રહણ કરીને બ્રાહ્મણો સુખદાયી બને છે. જે માનવીઓ શુદ્ધ ભાવથી સોનું દાનમાં આપે છે તેને દેવતાઓ ચારે બાજુથી સહાય કરે છે. દાન કરનાર અને દાન લેનાર સુખી બને છે. પૃથ્વીનું દાન મહાશ્રેષ્ઠ છે.
સર્વ ઈચ્છિત ફળ દેનાર છે. છતાં તે સાથે સોનાનું દાન અધિક શ્રેષ્ઠ છે. આ પ્રકારનું દાન દેનાર પરમ ગતિ પામે છે. હે મુનિ, બીજા શ્રેષ્ઠ દાનો વિશે હું તમને કહું છું. યમ દેવતા બહુ દુઃખદાયી લોકોને જોતા જ નથી. ધનની શટ્ટા અથવા કંજુસાઈ છોડી દઈ ઉપાયથી પ્રાપ્ત કરેલા ધન થકી માનવે શુદ્ધ ચિત્ત બનીને વિધિપૂર્વક વનનું દાન કરવું. એક શેર તલની સઘળા ગુણોથી યુક્ત ગાય કરવી અને ગાયનો એક વાહરડો સોનાનો કરવો, મહાદિવ્ય તથા સઘળા લક્ષણોવાળો કરવો. પછી કંકુવાળા ચોખાથી આઠ પાંખડીવાળું સુંદર કમળ બનાવવું. તેનાથી રુદ્ર આદિ દેવોનું પૂજન કર્યા પછી ગાયનું પોતાની શક્તિ પ્રમાણે રત્નો સાથે તેમજ સોના સાથે સઘળા અલંકારોથી શણગારી બ્રાહ્મણને દાન દેવું. પછી રાત્રે ભોજન કરવું અને દીવા પણ દાનમાં દેવા. આમ કાર્તિકી પૂનમના દિવસે કાળજીથી આ દાન કરવું. હે વ્યાસ, વિધિપૂર્વકનું ગાયનું દાન આ લોકમાં સર્વોત્તમ ગણાય છે. તેના જેવું બીજું શ્રેષ્ઠ દાન નથી. વાછરડા સાથે સોનાના શિંગડાવાળી, કાંસાના પાત્ર સહિત રૂપાની ખરીવાળી અને સઘળા લક્ષણોથી યુક્ત કપિલા ગાયનું જે દાન કરે છે તે ગાયને તે ગુણોથી યુક્ત કામધેનુ થઈ આલોકમાં તથા પરલોકમાં એ દાતા માટે ઉપસ્થિત રહે છે. હંમેશા દાન યોગ્ય પાત્રને આપવું જોઈએ. તુલાપુરુષ દાન પણ શ્રેષ્ઠ છે. જે માનવ પોતાનું કલ્યાણ ઈચ્છતો હોય તો તેણે તુલા પર આરોહણ અવશ્ય કરવું જોઈએ. જેનું દાન કરી માનવી વધબંધન કરવાથી ઉદ્ભવેલા પાપોથી મુક્ત બને છે. સનતકુમાર કહે છે કે મનુષ્ય પ્રસન્ન ભાવે આનંદિત થઈને તુલાપુરુષ દાન અવશ્ય કરવું, પરંતુ તે દાન એકને જ ન આપવું, તે અનેકને આપવું, તેથી ઉદ્ધાર થાય. આ રીતે જે માનવ ઉત્તમ તુલાપુરુષ ધન એટલે કે ત્રાજવા પર જોડીને દાન કરે છે તે પાપનો નાશ કરી ચૌદ ઇન્દ્રો થાય તેટલા કાળ સુધી સ્વર્ગમાં રહે છે. દદાત્યેવમ તુ યો વ્યાસ તુલાપુરુષમુત્તમમ હત્વા પાપમ દિવમ તિષ્ઠેદ યાવદિન્દ્રાશ્ચતુર્દશ. અધ્યાય પંદરથી ઓગણીસ બ્રહ્માંડનું કથન દર્શાવ્યું છે. પાતાલ લોકનું વિવરણ. યેન કેન હિ દત્તેન સર્વેષા પ્રાપ્યતે ફલમ દાનાના તન્મમાખ્યાહી માનુષાણા હિતાર્થત. વ્યાસજી કહે છે, એક જ દાન કરવાથી સઘળા દાનોનું ફળ મળે છે.
તે દાન લોકહિત માટે મને કહો. સનતકુમાર કહે છે કે દાનોમાં ઉત્તમ દાન, શ્રેષ્ઠ દાન બ્રહ્માંડ દાન છે. તેથી માનવોએ સંસાર પાર કરી લેવા હેતુ બ્રહ્માંડનું દાન કરવું જોઈએ. આખા બ્રહ્માંડનું દાન કરવાથી માનવી જે ફળ પામે છે તે આ છે કે બ્રહ્માંડ એક જ હોવાથી સાતે લોકોનો તે અધિપતિ થઈને રહે છે એમ માનવું. બ્રહ્માંડનું દાન કરનાર માનવી પૃથ્વી પર સ્થિર છે ત્યાં લગી સ્વર્ગમાં પોતાના સગા સ્નેહીઓ સહિત મનગમતા સ્થાનોમાં સુખદાયી બને છે. છેવટે વિષ્ણુ પદને પામીને વધુ સુખરૂપ બને છે. વ્યાસજી કહે, હે પ્રભુ, આ વિશે વિસ્તારથી મને કહો. સનતકુમાર કહે છે કે હે જ્ઞાની મુનિ, હું બ્રહ્માંડની ઊંચાઈ પહોળાઈ અંગે ટૂંકમાં કહીશ. જે શિવ તત્વ કારણરૂપ, અવ્યક્ત, વ્યક્ત તથા નિર્દોષ છે, તે કાળને લીધે બે પ્રકારનું થાય છે. ત્યારે તેના થકી બ્રહ્મા ઉત્પન્ન થાય છે. એ બ્રહ્મા ચૌદ ભુવનોરૂપ બ્રહ્માંડનું નિર્માણ કરે છે. આ બ્રહ્માંડમાં નીચે સાત પાતાળો છે અને ઊંચે સાત ભુવનો આવેલા છે. પાણીની વચાળે તે વસેલું છે. તેની ઊંચાઈ વિસ્તારથી પણ અધિક છે. તેનો આધાર છે શેષનાગ, તે વિષ્ણુ કહેવાય છે. બ્રહ્માએ વચન આપેલ છે, તેથી શેષનાગ આખા બ્રહ્માંડને ધારણ કરે છે. તે શેષનાગનું વર્ણન કરવા માટે કોઈ સક્ષમ નથી. તેમને સિદ્ધો અનંત કહે છે. ઋષિઓના સમૂહો તેને પૂજે છે. એમને એક હજાર માથા છે. ફેણ ઉપર એક હજાર જેટલા મણીઓ સઘળી દિશાઓને પ્રકાશિત કરી મૂકે છે. તે કલ્યાણકારી અને નિર્મળ છે. આ શેષનાગ અદ્ભુત છે, અદ્વિતીય છે. આ શેષનાગ જાણે કૈલાસ પર્વત સમા દેખાય છે. અંદર નાગ કન્યાઓ તેમની પૂજા કરે છે, વંદન કરે છે. તે શેષનાગ રુદ્ર સ્વરૂપે જ છે. આ શેષનાગ પાતાળના મૂળમાં રહેલા છે. તેનો દિવ્યમય અગ્નિ શિખાઓ પાથરે છે. તે શિખાઓ ત્રણે જગતને બાળી નાખ્યા પછી શાંત થાય છે એમ સાંભળવા મળે છે. શેષનાગ જ્યારે ડોલે છે ત્યારે પર્વતો, પાણી તથા જંગલો સહિત આખી પૃથ્વી ડોલવા લાગે છે. હે મુનિશ્રેષ્ઠ, દરેક પાતાળ દસ હજાર યોજન વિસ્તારવાળું છે. તે અતલ, વિતલ, સુતલ, રસાતલ, તલ, તલાતલ અને સાતમું પાતાળ એમ મનાય છે. આ સાત લોક પૃથ્વીની નીચે વિદ્વાનોએ જાણવા. એ સાતેની ઊંચાઈ બે ગણી છે.
ત્યાંની જમીન રત્નો તથા સુવર્ણમય છે. ત્યાંના મહેલો રત્નજડિત છે. એ પાતાળમાં દાનવો, દૈત્યો, નાગોની જાતિઓ, મોટા નાગો, નાના નાગો, રાજાઓ તથા દૈત્ય પુત્રો રહે છે. આ સાતેય પાતાળોમાંથી નારદજી પસાર થઈને સ્વર્ગ લોકમાં આવ્યા હતા. ત્યાંની સ્ત્રીઓ અતિશય ચમકદાર અલંકારો અને રત્નોથી ચમકે છે. આ પાતાળો હર્ષકારક છે, આનંદદાયક છે. ત્યાં નથી સૂર્યના કિરણો, ત્યાં નથી ચંદ્રની રોશની, ત્યાં કેવળ રત્નો અને હીરાઓની ચમક છે. ત્યાં નથી ટાઢ કે તડકો. ત્યાં પ્રકાશ રત્નમાલાના કિરણો છે. હીરાઓના મોતીઓના તેઓ સુંદર આરોગ્યપ્રદ ખોરાક આરોગે છે. બધા મોહક છે. ત્યાં વિહંગો ટહુકે છે. કલરવ માધુર્ય પૂર્ણ છે. અહીં સદૈવ સંગીત રેલાય છે. મધુર ઘૂઘરા રણકે છે. ગીત ગુંજન થાય છે. તાલ સાથે તાલ મળે છે. થનગનાટ થાય છે. જે પાતાળના જીવો ખૂબ જ સુખ ભોગવી રહ્યા છે. દૈત્યોર્ગશ્ચ ભુજ્યન્તે પાતાલે વૈ સુખાની ચ તપસા સંવાપનોતિ દાનવય સિદ્ધમાનમ. બ્રહ્માંડના નરકોદ્ધારનું વિવરણ આવતીકાલે સાંભળીશું. બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.